ભારત અને પાકિસ્તાનની તણાવભરી સ્થિતિ વચ્ચે સુરતમાં એલર્ટ અપાયું છે. એલર્ટના પગલે સુરતની હોસ્પિટલ હરકતમાં આવી છે. સુરતની તમામ હોસ્પિટલમાં, પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ડોક્ટરોની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે તથા દવાઓનો પૂર્ણ સ્ટોક જમા કરાવવામાં આવ્યો છે, તેમજ વેન્ટિલેટર સાથેના બેડ પણ સજ્જ કરવામાં આવ્યા છે. ભારત અને પાકિસ્તાનની તણાવભરી સ્થિતિ વચ્ચે સુરતમાં એલર્ટ અપાયું છે. એલર્ટના પગલે સુરતની હોસ્પિટલો હરકતમાં આવી છે. સુરતની પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ડોક્ટરોની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. દવાઓનો પૂર્ણ સ્ટોક પણ કરવામાં આવ્યો છે, તેમજ વેન્ટિલેટર સાથે બેડની સજ્જ વ્યવસ્થા કરાઈ છે. કોઈ પણ હુમલાના સમયે લોકોને તુરંત સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ સજ્જ થઈ છે અને તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે.
મારું નામ ડૉક્ટર ભરતદાર ગોવિંદભાઈ ચાવડા, મેડિકલ ઓફિસર, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. હાલ હું મેડિકલ સ્ટોરમાં ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યો છું.
હાલ જે આપણા ભારત દેશનું અને પાકિસ્તાનની યુદ્ધ બાબતમાં જે ચર્ચા ચાલી છે, એ બાબતમાં આપણે સિવિલ હોસ્પિટલમાં કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે?
સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે ત- તૈયારીઓ કરવામાં આવી છે તે ચાલી રહી છે. તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય એમાં પાઇન્ટ છે, ઇન્જેક્શન છે, ટેબ્લેટ છે અને જરૂરી સા- સાધન સામગ્રી, ઓપરેશન રિલેટેડ પાટાપિંડીનું મટીરિયલ, તમામ સ- સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે.
હાલ જે યુદ્ધની પરિસ્થિતિ સંકળાય એ બાબતે સિવિલ હોસ્પિટલની ટીમ કયા પ્રકારે રેડી છે?
સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે.
ગવર્મેન્ટ ઓફ ગુજરાતના પરિપત્ર પ્રમાણે જેટલા પણ પોઈન્ટ છે એને બડી માઇન્યુટલી જોવામાં આવ્યું છે અને એક એક વસ્તુ બારીકીથી સ્ટડી કરવામાં આવ્યું છે અને એની પ્રમાણે અમારી તૈયારી પૂરતી છે. જેટલી ઇમરજન્સી દવાઓ, emergency injection, antibiotics, life saving drugs, corticosteroids, એનો બધું જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટિલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમિડિયેટ થઈ જાય. એના પર એના સિવાય બધા ડોક્ટરોની ટીમ, બધા clinical departments, surgery, medicine, gynaec એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી ચોક્કસ છે. બધા ડોક્ટરો અહીંયા છે અને જે ડોક્ટરો કદાચ રજા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.